નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે ને એ પણ તમારે કમેન્ટમાં લખવાનું છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની વાત કરી છે તો એમાં પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે તારીખ ઓગણીસથી વીસ જાન્યુઆરીના રોજ સેવા સેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએથી? ગાંધીનગર ખાતે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે એ માટે ગુજરાતના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી છે અમિત શાહ, એમનો જે આ સંસદીય ક્ષેત્ર છે એમાં તારીખ ઓગણીસ અને તારીખ વીસમી જાન્યુઆરીના રોજ સેવા સેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા, આ અંતર્ગત સરકારના જે વિકાસલક્ષી કાર્યો છે એને જનતા સુધી પહોંચાડવાની એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે.
આ સેવા સેતુ કાર્યક્રમમાં રજૂઆતના અર્થે પ્રશ્નો રજૂ કરતી વખતે કોઈ પણ અરજી ફી આપવાની રહેશે નહીં, પરંતુ સંબંધિત રજૂઆત માટે કાયદાથી કોઈ ફી નક્કી કરેલ હોય તો તે લેવાની રહેશે. આ ઉપરાંત આ કાર્યક્રમ દરમિયાન ડાયાબિટીસ કેમ્પ પણ રાખવામાં આવેલ છે, જેની નિઃશુલ્ક તપાસ કરવામાં આવશે. તેમજ આયુર્વેદ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત સૌપ્રથમ વખત ઇસીજી મશીન દ્વારા પણ તપાસ કરી આપવામાં આવશે. બેંકો દ્વારા ઈ પેમેન્ટ, ડિજિટલ લોકર, જનધન ખાતા ખોલવા આ અંગેની વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવનાર છે. આ સેવા સેતુ કાર્યક્રમનો વધુમાં વધુ નાગરિક લાભ લે તેવો અનુરોધ પણ કરવામાં આવ્યો છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા, એટલે ગઈકાલે જ ભણ્યા હતા કે વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્ર પટેલે કયા જિલ્લાથી કરાવ્યો છે? તમારે કમેન્ટમાં લખવાનું છે. ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં પાંચ સદી ફટકારનાર વિશ્વનો પ્રથમ બેટ્સમેન અથવા તો બેટર કોણ બન્યો છે? તો જવાબ આવશે રોહિત શર્મા. તો ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન છે રોહિત શર્મા. એમણે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં પાંચ સદી ફટકારનાર વિશ્વના પ્રથમ બેટ્સમેન બનીને ઇતિહાસ રચ્યો છે. સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બેંગલુરુમાં અફઘાનિસ્તાન સામેની ત્રીજી ટી ટ્વેન્ટી મેચ દરમિયાન આ માઇલસ્ટોન હાંસલ કરવામાં આવ્યો હતો. રોહિત શર્માએ ઓગણસિત્તેર બોલમાં અણનમ એકસો એકવીસ રન બનાવ્યા હતા, જેમાં અગિયાર ચોગ્ગા અને આઠ છગ્ગાની મદદ આઠ છગ્ગાનો સમાવેશ થાય છે. તેમણે તેમની અસાધારણ બેટિંગ કુશળતા દર્શાવી છે. આ સદી સાથે રોહિત શર્માએ સૂર્યકુમાર યાદવ, ઓસ્ટ્રેલિયાના ગ્લેન મેક્સવેલ આવા જે સાથી ક્રિકેટરોને પાછળ છોડી દીધા છે, જેમની પાસે દરેક જોડે ચાર ટી ટ્વેન્ટી આઈ સદી છે. એટલે આમની પણ ચાર છે, આમની પણ ચાર છે અને આમને એક મારી એટલે પાંચ થઈ ગઈ. કેપ્ટન તરીકે જોઈએ તો રોહિત શર્મા ભારત માટે સૌથી વધુ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ રન બનાવનાર વિરાટ કોહલીનો રેકોર્ડ પણ એમણે તોડી દીધો છે. વિરાટ કોહલીના પંદરસો ને સિત્તેર રન છે as a captain T twenty international. રોહિતના છે પંદરસો તોતેર as a captain. Rohit Sharma ઓછી મેચોમાં સિદ્ધિ હાંસલ કરી ભારતના કેપ્ટન તરીકે સૌથી વધુ ટી ટ્વેન્ટી આઈ જીતના એમ એસ ધોનીના રેકોર્ડની બરાબરી કરી છે. તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે વિશ્વમાં પ્રથમ ખેલાડી બન્યા છે જેઓ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ એકસો ને પચાસ રમ્યા હોય. કોણ? રોહિત શર્મા. આ ઉપરાંત તમને એ પણ ખ્યાલ હશે કે વર્લ્ડ કપની અંદર એમણે પચાસ સિક્સરો મારેલી છે, અત્યાર સુધી જેટલા પણ વર્લ્ડ કપ રમ્યા છે તો એ પણ. અને તમને ખબર છે, વર્લ્ડ કપની અંદર ફાસ્ટેસ્ટ સેન્ચુરી મારી છે, ત્રેસઠ બોલની અંદર સેન્ચુરી મારનાર તે બન્યા છે. અને તમારા માટે પ્રશ્ન, વન ડે ઇન્ટરનેશનલમાં તેઓ કેટલી બેવડી સેન્ચુરી એમણે મારેલી છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વમાં સૌપ્રથમ વાયરલેસ ચાર્જિંગ રોડ. તો અમેરિકામાં મોટર સિટી તરીકે જાણીતું છે ડેટ્રોઇટ શહેર, એમાં વિશ્વનો સૌપ્રથમ વાયરલેસ ચાર્જિંગ પબ્લિક રોડ બનાવવામાં આવ્યો છે. આ રોડ ઉપર જેમ ઇલેક્ટ્રિક વ્હીકલ પસાર થાય તેમ તેમાં ચાર્જિંગ ચાલુ થઈ જાય છે. ચાર્જિંગ પબ્લિક રોડ બનવા માટે રોડની અંદર રબરની કોટિંગ કરેલા કોપર ફોઇલને મૂકવામાં આવેલ છે. આ સ્ટ્રીટ પર કોઈપણ વાહનમાં ચાર્જિંગ માટે વાહનમાં ખાસ પ્રકારના રિસીવરની જરૂર છે. અને વાયરલેસ ચાર્જિંગ, અહીંયા મને યાદ આવે છે ઇલેક્ટ્રિક વ્હીકલ. તમને ખબર છે ને, ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક વ્હીકલ ફ્રેન્ડલી રોડ અથવા હાઈ હાઈવે દિલ્હીથી ચંદીગઢ બન્યો છે. શું તમને ખબર છે ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિસિટી રોડ અથવા હાઈવે ક્યાંથી ક્યાં બનશે? ઇલેક્ટ્રિસિટી હાઈવે એટલે શું? જેમ કે ટ્રેન હોય તો આ ટ્રેન જે છે એ ટ્રેનને ઉપર બે તાર હોય છે ઇલેક્ટ્રિસિટીના, એના જોડેથી એ પાવર મેળવતી હોય છે. તો એવો જ રોડ બનાવવામાં આવશે. તમને ખબર હોય તો કમેન્ટમાં કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, આ બંનેને સબસ્ક્રાઈબ કરજો. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં એશિયન બૌદ્ધ પરિષદની બારમી જનરલ એસેમ્બલીનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ. તો ભારતના ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ. એમણે નવી દિલ્હીમાં શાંતિ માટે એશિયન બૌદ્ધ પરિષદની બારમી જનરલ એસેમ્બલીનું ઉદ્ઘાટન કર્યું. આ પરિષદની શરૂઆત વર્ષ ઓગણીસો સિત્તેરમાં ઉલાન બાતાર, મોંગોલિયામાં બૌદ્ધ ધર્મના અનુયાયીઓની સ્વૈચ્છિક ચળવળ તરીકે કરવામાં આવી હતી, જેમાં મઠ સાધુઓ અને સામાન્ય સભ્યો બંને હતા. આનો ઉદ્દેશ એશિયાના લોકો વચ્ચે સાર્વત્રિક શાંતિ, સંવાદિતા, સહકારને મજબૂત કરવાના સમર્થનમાં બૌદ્ધોના પ્રયાસોને એકસાથે લાવવાનો છે. આ પરિષદની theme A B C P the Buddha Voice of Global South છે. હાલમાં તેનું મુખ્ય મથક ઉલાન બાતાર, મોંગોલિયામાં ગાંડે ટેકચેનલિંગ મઠમાં છે. મોંગોલિયન બૌદ્ધોના સર્વોચ્ચ વડા ગાબજી ડેમરેલ ચોઈજામ્સ આ પરિષદના પ્રમુખ છે. આ પરિષદ Mongolia, Japan, Bharat, Laos, Vietnam, Cambodia, Bhutan, Russian Far East, શ્રીલંકા, થાઈલેન્ડ અને અન્ય પ્રાદેશિક દેશોની સક્રિય ભાગીદારી ધરાવે છે. આ પરિષદ દ્વારા ધર્મદૂત નામની જર્નલ પણ પ્રકાશિત કરવામાં આવેલ છે, યાદ રાખજો. આપણા જે ઉપરાષ્ટ્રપતિ છે શ્રી જગદીપ ધનખડ, તેઓ કેટલામાં નંબરના છે અને કયા રાજ્યથી, કયા શહેરથી બિલોંગ કરે છે તમારે કહેવાનું છે. તાજેતરમાં કોના દ્વારા ભારતમાં બહુપરિમાણીય ગરીબી બે હજાર પાંચથી છ પાંચ છથી નામનું એક ચર્ચાપત્ર બહાર પાડવામાં આવ્યો છે? તો જવાબ આવશે નીતિ આયોગ દ્વારા. તો નીતિ આયોગે ભારતના બહુપરિમાણીય ગરીબી બે હજાર પાંચ છથી નામનું એક ચર્ચાપત્ર બહાર પાડ્યું છે, જે અનુસાર છેલ્લા નવ વર્ષમાં ચોવીસ પોઈન્ટ બ્યાસી કરોડ લોકો બહુપરિમાણીય ગરીબીમાંથી બહાર નીકળ્યા છે. અને આ ચર્ચાપત્ર લાંબા ગાળાની જે ગરીબી વલણો છે એને સમજવા માટે બે હજાર પાંચ છ, બે હજાર પંદર સોળ, બે હજાર ઓગણીસ એકવીસ આ ત્રણ જે વર્ષ છે, બરાબર છે, એટલે કે ત્રણ જે કહી શકીએ ટાઈમ પીરિયડ છે, એમાં હાથ ધરાયેલા નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટાનો ઉપયોગ કરે છે. રાષ્ટ્રીય બહુપરિમાણીય ગરીબી સૂચકાંક એ આરોગ્ય, શિક્ષણ અને જીવન ધોરણ આ ત્રણ સમાન ભારણવાળા પરિમાણો છે એને સાથે એક સાથે વંચિતતા માપે છે, જે બાર ટકાઉ વિકાસ લક્ષ્યાંકો સંરક્ષિત સૂચકાંકો દ્વારા થાય છે. ભારતે બહુપરિમાણીય ગરીબીમાં બે હજાર તેર ચૌદમાં ઓગણત્રીસ પોઈન્ટ સત્તર ટકાથી બાવીસ ત્રેવીસમાં અગિયાર પોઈન્ટ અઠ્યાવીસ ટકાનો નોંધપાત્ર ઘટાડો અનુભવ્યો છે. સત્તર પોઈન્ટ નેવ્યાસી પોઈન્ટનો ઘટાડો છે. ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં એમપીઆઈના આધારે multi dimensional poverty index M P I એટલે કે તો એના આધારે ગરીબ તરીકે વર્ગીકૃત કરાયેલા લોકોની સંખ્યામાં સૌથી તીવ્ર ઘટાડો થયો છે. જો રાષ્ટ્રીય એમપીઆઈ સૂચકાંક છે ને એ ટોટલ બાર છે, વૈશ્વિક દસ છે. ભારત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના લક્ષ્યાંક વન પોઈન્ટ ટુ હાંસલ કરી એવી શક્યતા છે, જેનો ઉદ્દેશ શું છે કે વર્ષ બે હજાર ત્રેવીસ આવે એની પહેલાં રાષ્ટ્રીય પરિભાષા અનુસાર ગરીબીમાં જેટલા પણ લોકો જીવે છે, તમામ વયના પુરુષો, સ્ત્રીઓ, તમામ ઉંમરના બાળકો એ ઓછામાં ઓછા અડધા પ્રમાણમાં ઘટાડવાના, એટલે ગરીબી પચાસ ટકા ઘટાડવાની સાદી ભાષામાં. સૌથી ગરીબમાં ગરીબ આપણા ભારતમાં રાજ્ય છે એ છે બિહાર, આ યાદ રાખજો. ઓકે, અમીર કયું છે? મહારાષ્ટ્ર. નીતિ આયોગની વાત કરી છે તો નીતિ આયોગ છે એની સ્થાપના એક જાન્યુઆરી બે હજાર પંદરમાં. તમારે એના અધ્યક્ષ કોણ હોય છે કહેવાનું છે. ઉપાધ્યક્ષ છે ડૉક્ટર સુમન કે બેરી અને એના જે સીઈઓ છે એમનું નામ બીવીઆર સુબ્રમણ્યમ છે. નીતિ આયોગનું જૂનું નામ આયોજન પંચ, ઓગણીસો પચાસમાં આયોજન પંચની સ્થાપના કરવામાં આવી હતી, તો એ યાદ રાખજો.
સંભવ મોબાઈલ ઇકોસિસ્ટમ. તો તાજેતરમાં ભારતીય સેના છે એણે end to end encrypted mobile ecosystem Sambhav એટલે કે Secure Army Mobile Bharat version વિકસાવી છે. સંભવ સંભવ મોબાઈલ ઇકોસિસ્ટમનો ઉદ્દેશ એવો છે કે ભારતની જે સંરક્ષણ ક્ષમતાઓ છે એમાં તાત્કાલિક કનેક્ટિવિટી અને સુરક્ષિત સંચાર પ્રદાન કરવાનો છે અને ભારતની સ્વદેશી ફાઇવજી સુરક્ષિત મોબાઈલ ઇકોસિસ્ટમ છે. ટોટલ બે તબક્કામાં પાંત્રીસ હજાર સંભવ સેટને ગોઠવવાનો આમાં સમાવેશ થાય છે. પહેલા તબક્કામાં પચીસો સંભવ સેટ, ક્યાર સુધીમાં? જાન્યુઆરી પંદર બે હજાર ચોવીસ પૂરું. બીજા તબક્કામાં બાકીના સંભવ સેટ ગોઠવવાના છે એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધી. ભારતીય સેનાની વાત કરીએ તો ભારતીય સેનાના ચીફ છે એને જનરલ કહેવાય અને હાલમાં ચીફ છે જનરલ મનોજ પાંડે. વાઇસ ચીફ છે એમનું નામ શું છે? તો એમ વી સુચેન્દ્ર કુમાર. અને ઇન્ડિયન આર્મી ડે દર વર્ષે પંદરમી જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. તમારે જણાવવાનું છે આ વર્ષે એટલે બે હજાર ચોવીસમાં એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું અને સેવા પરમો ધર્મ એ એનો મુદ્રાલેખ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ છે એના પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બધું વસ્તુ ફ્રીમાં જ થાય છે મિત્રો, બરાબર છે? સપોર્ટ કરજો, સાથ અને સહકાર આપજો. તાજેતરમાં ભારત સરકારે નવી શૈક્ષણિક નીતિ હેઠળ કઈ ભાષાને ભારતની નવ શાસ્ત્રીય ભાષાઓમાંની એક તરીકે સામેલ કરવાનો નિર્ણય લીધો છે? તો જવાબ આવશે ફારસી ભાષાને. તમને પરીક્ષામાં ફારસીની જગ્યાએ પર્શિયન લખ્યું હોય તો પણ જવાબ સાચો રહેશે. તો સાંસ્કૃતિક સંબંધોને મજબૂત કરવાના હેતુથી નોંધ નોંધનીય વિકાસમાં ભારત સરકારે નવી શિક્ષણ નીતિ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એ હેઠળ ફારસી ભાષાને ભારતની નવ શાસ્ત્રીય ભાષામાંની એક તરીકે સામેલ કરવાનો નિર્ણય લીધો છે. આ જાહેરાત આપણા જે વિદેશ મંત્રી છે ડૉક્ટર એસ જયશંકર, એમના દ્વારા ઈરાનની બે દિવસની જે મુલાકાત હતી એ દરમિયાન કરવામાં આવી છે, જેમાં ઈરાન અને ભારત વચ્ચેના સાંસ્કૃતિક, સાહિત્યિક અને ભાષાકીય જોડાણ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ફારસીને પર્શિયન કહેવાય છે. તે ઇન્ડો ઈરાની ભાષા છે. ઇન્ડો ઈરાની ભાષાઓની ઈરાની શાખા સાથે જોડાયેલી છે. ફારસીનો સમાવેશ કરતા પહેલાં ભારતે છ ભાષાઓને શાસ્ત્રીય ભાષા તરીકે માન્યતા આપી છે. તમિલને બે હજાર ચાર, સંસ્કૃત બે હજાર પાંચ, કન્નડ બે હજાર આઠ, તેલુગુ બે હજાર આઠ, મલયાલમ બે હજાર તેર, ઓડિયા બે હજાર ચૌદ. આ બધી ભાષાને ક્લાસિકલ તરીકે જાહેર કરવાના માપદંડોમાં પંદરસોથી બે હજાર વર્ષનો રેકોર્ડ કરેલો ઇતિહાસ, પ્રાચીન સાહિત્યનો મૂલ્યવાન વારસો, મૂળ સાહિત્યિક પરંપરા અને આધુનિક સ્વરૂપોથી અલગતાનો સમાવેશ થાય છે. તમને ખ્યાલ છે કે ભારતના બંધારણની આઠમી અનુસૂચિમાં બાવીસ ભાષાઓ છે ને એ સહિત ભારતની પ્રજાસત્તાકની સત્તાવાર ભાષાઓની સૂચિ છે. આ શેડ્યુલમાં અધિકૃત ભાષા પંચમાં પ્રતિનિધિત્વ માટે મહત્વપૂર્ણ છે. હિન્દી અને અંગ્રેજીને તે સમૃદ્ધ બનાવે છે, જે સંઘની સત્તાવાર ભાષાઓ આપણે કહી શકાય. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એકવીસમી ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. gujarati ભાષા દિવસ ચોવીસમી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. રાષ્ટ્રીય હિન્દી દિવસ ચૌદમી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. વિશ્વ હિન્દી દિવસ દસમી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. હવે તમને ખબર છે ફારસી એટલે પર્શિયન. તમને ખબર છે પારસીઓ લોકો છે, પેલા ઈરાનને પર્શિયા કહેવાતું હતું, પર્શિયા, અને ત્યાંના પારસીઓ હતા. એ પારસીઓ છે એ ક્યાં આવી ગયા? આપણા ભારતમાં અને ગુજરાતમાં સંજાણ બંદરે. તો તમને ખબર છે કે સંજાણ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો. સહયોગ કાયજીન કવાયત. ભારત અને જાપાનના કોસ્ટગાર્ડે તાજેતરમાં ચેન્નઈના દરિયાકાંઠે મુશ્કેલીમાં મુકાયેલા જહાજના ક્રૂને બચાવવા માટે રિયલ ટાઈમ આધારિત સંયુક્ત કવાયતનું આયોજન કર્યું હતું. આ કવાયતમાં ભારતીય કોસ્ટગાર્ડ જહાજ શૌર્ય, જાપાન કોસ્ટગાર્ડ શિપ યાશીમા અને અન્ય સહાયક જહાજો અને વિમાનો સામેલ હતા. અને આ કવાયતમાં એમટી મત્સ્યાદ્રષ્ટિ અને એમવી અન્વેષિકા, આ બે જહાજો છે એ બંને વચ્ચે સિમ્યુલેટેડ અથડામણનો સમાવેશ થાય છે, જેના કારણે શું થયું તો એમટી મત્સ્યદ્રષ્ટિ છે એના બોર્ડમાં આગ લાગી ગઈ. ત્યારબાદ શું થયું કે ક્રૂડ ઓઇલનો ફેલાવો થયો હતો અને ઝડપી પ્રતિસાદ અને બચાવ કામગીરી એ કવાયતનું મુખ્ય કેન્દ્ર બિંદુ હતું. ફોકસના પ્રાથમિક ક્ષેત્રોમાં જોખમી અને હાનિકારક પદાર્થો પર પ્રદૂષણ પ્રતિભાવ તાલીમ, સમુદ્રમાં રાસાયણિક પ્રદૂષણ માટે રિયલ ટાઈમ પ્રતિભાવ, ચાંચિયાગીરી વિરોધી પગલાં અને શોધ અને બચાવ પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. વ્યૂહાત્મક તાલીમ ઉપરાંત કવાયતમાં સાંસ્કૃતિક ક્રિયા પ્રતિક્રિયાઓ, રમતગમતના કાર્યક્રમનો સમાવેશ થાય છે. બંને કોસ્ટગાર્ડના કર્મચારીઓ વચ્ચે મિત્રતા અને ફેલોશિપને પ્રોત્સાહન આપવું. ઇન્ડિયન કોસ્ટગાર્ડના ડિરેક્ટર જનરલ રાકેશ પાલ છે. વયમ રક્ષામહયનો મુદ્રાલેખ છે. એક ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેરમાં એની સ્થાપના કરવામાં આવી, એ પણ યાદ રાખજો. તમને ખબર છે રિસન્ટલી આપણે એક દેશ છે, ચલો દેશનું નામ પણ કહી દઉં, થાઈલેન્ડ સાથે સૌપ્રથમ વખત એક નવલ એક્સરસાઇઝ શરૂ કરી છે. એનું નામ શું છે? કમેન્ટમાં જણાવો તમને ખ્યાલ હોય તો. પહેલું સંસ્કરણ એનું. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવ અધિકાર માટે હાઈ કમિશનની ઓફિસની સ્થાપના ક્યારે કરવામાં આવી?
તો ઓગણીસો ને ત્રાણુંમાં. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ હોવા જોઈએ? સુપ્રીમ કોર્ટ છે એના નિવૃત્ત જજ હોવા જોઈએ, બરાબર છે. ત્રીજો, અત્યારે અરુણ અરુણકુમાર મિશ્રા છે. ત્રીજો છે કે રાજ્ય આયોગના અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂક ન કરનારી સમિતિની અધ્યક્ષ કોણ હોય? સભ્યોની નિમણૂક કરનારી સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો રાજ્યપાલ. રાજ્યની વાત આવી તો રાજ્યપાલ. બંધારણના કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે લોકસભામાં અનામત બેઠકોની જોગવાઈ છે? ત્રણસો ને ત્રીસ. યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સમાં કેટલા અનુચ્છેદ છે? તો ત્રીસ અનુચ્છેદ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભરતી દ્વારા ઉત્પાદન થવાની મહત્તમ ક્ષમતા કયા સ્થાન પર આવેલી છે? તો ખંભાતના અખાતમાં. ગુજરાત રાજ્યમાં વન્ય પ્રાણી અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો રાજ્યના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા પ્રમાણમાં છે? તો નવ પોઈન્ટ સુડતાલીસ ટકા. નીચેના પૈકી કયું બંદર દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું? ખંભાત. દેશમાં પ્રથમ રેલ યુનિવર્સિટી કઈ જગ્યાએ શરૂ કરવામાં આવી છે? તો વડોદરામાં. ક્રિકેટ બોલ નીચેના પૈકી કયા ફળની જાત છે? તો ચીકુની જાત છે. અને યાદ રાખજો, ચીકુ છે ને એ વિરાટ કોહલીનું હુલામણું નામ છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે પુરાતત્વીય ખોદકામમાં ઈસવીસન પૂર્વે ચૌદસોના માનવ વસાહતના પુરાવા મળ્યા છે? તો વડનગરમાં. તાજેતરમાં ભારત અને બીજા કયા દેશ વચ્ચે એક્સરસાઇઝ અયુથયા નામની પ્રથમ દ્વિપક્ષીય કવાયત? મેં હમણાં તમને પ્રશ્ન પૂછ્યોનો જવાબ આવી ગયો. હવે આજે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ મુખ્યમંત્રીએ ક્યાંથી કરાયો? નવસારી, વાંસદા. સેકન્ડ પ્રશ્ન, ઓડીઆઈની અંદર રોહિત શર્માની ટોટલ બેવડી સેન્ચુરી કેટલી છે? ત્રણ છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિસિટી હાઈવે ક્યાંથી ક્યાં બનશે? દિલ્હીથી લઈને ચંદીગઢ બનશે હો, એવી બન્યો નથી. ચોથો પ્રશ્ન, આપણા ઉપરાષ્ટ્રપતિ છે કેટલામાં નંબરના છે? ચૌદમા નંબરના અને રાજસ્થાનના ઝુનઝુનથી બિલોંગ કરે છે. પાંચમો પ્રશ્ન, નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય, હાલમાં કોણ છે? શ્રી નરેન્દ્ર મોદી છે. છઠ્ઠો પ્રશ્ન, ઇન્ડિયન આર્મી ડે બે હજાર ચોવીસમાં ક્યાં મનાવવામાં આવ્યો? લખનઉ, એટલે કે ઉત્તર પ્રદેશ.
સાતમો પ્રશ્ન, સંજાણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પંદર નવેમ્બર. પંદર નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ પણ કહેવાય છે અને પંદર નવેમ્બરને બાળ વાર્તા દિવસ પણ કહેવાય છે. આઠમો પ્રશ્ન, આઠમો તમને ખબર પડી ગઈ ને કે થાઈલેન્ડ અને ભારત વચ્ચે નવલ એક્સરસાઇઝ પ્રથમ દ્વિપક્ષીય યોજાઈ ગઈ એક્સરસાઇઝ અયુથામા અયુથયા અયુથામા ને અયુથયા. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાનું છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાના ભિનાર ખાતેથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો? આનો જવાબ તો તમને આવડશે જ, હમણાં જ વાત કરી. સેકન્ડ, તાજેતરમાં કયા દેશના સ્ટાર્ટઅપે પચાસ વર્ષ સુધી સ્માર્ટફોનને ચાર્જિંગની જરૂર વગર ચાલે એવી બેટરી વિકસાવવાનો દાવો કર્યો છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.